દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. આપનું સ્વાસ્થ્ય નિરોગી રહે તેવી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરું છું. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા. મિત્રો, વિગત એપિસોડથી આપણે અતિસાર પર ચર્ચા કરી રહ્યા છે, પેટના રોગો પર. તો પેટના રોગોમાં અતિસારના પ્રોબ્લેમથી આપણે આરંભ કર્યો છે. અતિસાર વ્યક્તિને ખૂબ ભજવે છે, કેટલીક વાર તો જાણ બહાર, એટલે પેટ કંટ્રોલમાં નથી રહેતું અને ઝાડા થઈ જાય છે. ઘણા સ્વાસ્થ્યવાન છોને પેટની ગરબડના કારણે વારંવાર ઝાડા થયા કરતા હોય છે. કેટલાકને તો ભોજન બાદ તુરંત ચૂંક આવીને જવું પડતું હોય છે, ઝાડા થાય છે. કેટલાકને કારણે અકારણે પેટની ગરબડ ચાલતી હોય છે. તેવા કિસ્સામાં આ મુજબના અનુકૂળ આવે તેવા પ્રયોગ કરી જોશો એવી મારી વિનંતી છે. આવો કેટલાક ઘરગથ્થુ પ્રયોગો જોઈ લઈએ. અડધો પોણો કપ ઉકળતા પાણીમાં એક ચમચી આદુનો રસ ઉમેરી પાણી નવ શેકું થાય ત્યારે પી લેવો જોઈએ. આ બધા જ પ્રયોગો જે અહીંથી સૂચવવામાં આવે છે, બધા જ પ્રયોગો કરવાની જરૂર નથી. આપને આમાંથી જે અનુકૂળ લાગે એ પ્રયોગ કરવાના છે. તમે ખૂબ પ્રસિદ્ધ આ ઉક્તિ છે કે તમે આવા કિસ્સામાં દહીં ભાતનો પણ ઉપયોગ કરી શકો છો. દહીંની અંદર મિત્રકારક બેક્ટેરિયા હોય છે અને ચોખા પચવામાં ખૂબ આસાન રહે છે. આવા કિસ્સામાં જો તમે બાર કલાક પલાળેલા ચોખાનો ઉપયોગ કરશો ભાત બનાવવા માટે, આમય રોજના કિસ્સામાં ઝાડો થાય ત્યારે જ નહીં, તો પણ ચોખા સુપાચ્ય થઈ જતા હોય છે. જે લોકોને ચોખા ખાવાથી ગેસ ખૂબ થાય છે એમને પણ આમાંથી લાભ થાય છે. બિલ્વ ફળ એટલે કે બીલાના ગરને એની ચટણી બનાવી અથવા શરબત બનાવી દિવસમાં ત્રણથી ચાર વખત વીસથી ત્રીસ ગ્રામ જેવું કાં તો શરબત ખાવું, કાં તો ચમચી ચમચી ભરીને એની ચટણી ખાઈ લેવી જોઈએ. બિલો એટલું બધું પાવરફુલ, એટલો બધો ઉપયોગી હોય છે અતિસારના કિસ્સા માટે. બિલ્વમાંથી તો કેટલી બધી ઔષધિઓ પણ બને બનેલી છે, બજારમાં ઘણી આસાનીથી ઉપલબ્ધ છે બધી ઔષધિઓ. એક ચમચી ખસખસ અને એક ચપટી હળદરને એક નાની વાટકી મોળા દહીંમાં નાખી દિવસમાં બે વાર ખાવાનો આગ્રહ જોઈએ. આમાં ખાસ કરીને ખસખસ ભરડેલી લેવાની છે. સાધારણ તમે એને કૂટીને લેશો તો વધારે એ પાવરફુલ થઈ જશે. ખાસ કરીને જે વિદેશમાં રહે છે, એ અમેરિકામાં ને એવા દૂરના એરિયામાં, એ લોકો ખસખસ પ્રત્યે સજગ થઈ જાય, કારણ કે જે તે દેશોમાં ખસખસને ડ્રગમાં ગણવામાં આવી છે અને વીસ વીસ વર્ષ સુધીની સજા પણ થાય છે જેલની. એટલે એવા મિત્રો થોડા સતર્ક રહે. બે ત્રણ ટુકડા અંદાજે આપણે દસથી વીસ ગ્રામ દાડમની છાલને બે લવિંગ, એક ચપટી હળદર સાથે બસો ગ્રામ પાણીમાં ઉકાળી પાણી સો ગ્રામ રહે ત્યારે બે ટુકડે પીવું જોઈએ. અને કેટલીક વાર દાડમના છોડા આપણને બહુ કડવા લાગે છે, તો એ પીધા પછી અડધી ચમચી વલિયારી ખાવી હોય તો ખાઈ શકો છો. પણ આ પ્રયોગ ખૂબ પરિણામદાયી છે મિત્રો. ભોજન પછી તરત જે લોકોને ઝાડા થતા હોય તો એક ચમચી ધાણામાં ત્રણ ચપટી સિંધવ ઉમેરીને ખાવું અથવા પાણીમાં ઉકાળી સવાર સાંજ બે વાર લેવું જોઈએ. બે વાર અલગ અલગ લેવા લેવાનું છે તમને. સવારના ધાણા અલગ, સાંજના ધાણા અલગ. એક પાકેલું કેળું હાથથી મસળી નાખી સો ગ્રામ દહીંમાં નાખવું. તેમાં એક ચપટી હળદર, એક ચપટી સિંધવ, એક ચમચી ઈસબગુલ, અડધી ચમચી ધાણા પાવડર, એક ચમચી મધ નાખી બરાબર હલાવી સવારે અથવા દિવસમાં ગમે ત્યારે એને ખાઈ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. મોટાભાગે જો સવારે આ પ્રયોગ કરશો તો ઝાડો બંધાયેલો આવશે અને અતિસારની સમસ્યામાંથી તમને મુક્તિ મળશે. થોડા દિવસ આ પ્રયોગ કરો, નિર્દોષ પ્રયોગ છે. અને આમાંય યોગાલય દ્વારા તમને ઈસબગુલ માટે વારંવાર કહેવામાં આવે છે કે ઈસબગુલ તંદુરસ્ત વ્યક્તિઓએ પણ બંને સમયના ભોજનના દસ મિનિટ પહેલાં બે ચમચી અને પ્રકૃતિ અનુસાર એક ચમચી લેવું જોઈએ. એક ચમચી ઈસબગુલ લો તો અડધો ગ્લાસ પાણી અને બે ચમચી ઈસબગુલ લો તો બે ગ્લાસ પાણી પી લેવું જોઈએ. આ બધું પાણી તો જે છે ઈસબગુલ જ પી જશે, એટલે પાચન પર બોજ પણ નહીં રહે. અસ્તુ, આ બધા વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. સંવાદનો શ્રેય જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.